વારું કરજે માડી સમરું તુને સદા. આ જગતમાં મા કુળદેવી મારે આહેરો તારો છે આય. અરે અંધારા કળયુગના ઉતર્યા એમાં તારા બાળક બેઘાના થાય તો તો અંજવાળા આશીર્વાદના માડી રાખજે હોનલવા. તો નમો આદિ અનાદિ તુહી સો ભવાની, તુહી જોગ માયા, તુહી બાક બાની, એ તુહી ધરણી આકાશ ભી ભો પસારે, તુહી મોહ માયા વિશે ઝૂલ ધારે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપંતી ન છંતી કરંતી કિલોલે. એ ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની. ઉદાનમ અપાનમ ન સેહી ન સેહી ન માતા ન તાતા ત ભ્રાતા સ્નેહી. એ વિદેખાન દેખાન રૂપાન રેખીન માયાન કાયા સુસાયા વિશેખી. ઉદાસીની આસી નિવાસીન મંડી સ્વરૂપા વિરૂપાન રૂપા સુસંડી. એ હરિકાર શબ્દમ નિરાકાર બાની ઓઢાન પ્રોઢાન મુગ્ધાન બાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી. અનપ્રોઢ સિંધુ પરે જોગતી પશ્ચિમે મધ્ય માંગે સિયાની અટારે. આપણી હિન્દ દેવી તણી કમર પર ચમકતી ત્રટકસી તીક્ષ્ણ જાણે કટારી. બાપુ, આખા ભારતનો નકશો આપણે જોઈએ અને આખા ભારતના નકશાને જોઈએ એટલે જાણે માં ભારતી ઝંડો લઈને ઊભી હોય ને એવું લાગે. પણ આ આ દુવાની આ કડીની માલિકો ત્રિભુવન વ્યાસ એવું કહેવા માંગે છે કે ઈ આખા ભારતનો નકશો જોયો એટલે માં ભારતી જાણે ઝંડો લઈને ઊભા હોય અને એની કમરે આપણું ગુજરાત આવે, જાણે કમરે કટારી લટકતી હોય ને, એટલે આ કડીમાં કે કે પ્રૌઢ સિંધુ પરે જોગતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, આપણી હિન્દ દેવી તણી કમર પર ચમકતી ત્રટકસી તીક્ષ્ણ જાણે કટારી. અન પકડ ગુન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા જાણે ચરી જતી જલનિધિ જ્ઞાન ચરણી. એ ભારતી ભૌમની વંદ તન આવડે, માતન ધન હો ધન ગુજરાત ધરણી, માતન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. એવી આ સૌરાષ્ટ્રની ધીંગી ધરા અને કોટિયા મુકામે મોહનગીરી બાપુના સાનિધ્યમાં જ્યાં આજ આનંદ કરવાનો આવો રૂડો અવસર પ્રાપ્ત થાય એટલે અમે અમારી જાતને ધન્યવાદ એમ કહેવાય છે કે અનુભવીએ છીએ અમે. એટલે અહીં વિશેષ કાંઈ વાત ન કરતા થોડી ઘણી અહીંયા આનંદ અહીંયા થઈ જાય, થોડી ઘણી અમારી વાણી પવિત્ર થઈ જાય તોય આનંદ આવી જાય એવા બાવલિયા સામે બેઠા છે. પણ બાપુ સામે બેઠા છે, પણ બાપુ બધાની જન્મદાત્રી માં છે, એટલે એક નાની એવી સ્તુતિ માની કરી અને એક સંતની વાત કરીને પછી મારી વાણીને વિરામ આપો. એટલે તો માડ કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રહી અણકો મારી સતી શેખરા સિદ્ધ સરનારી. એક સાધુ નો હોત સંસારમાં તો તો જલી જલી જાત આખું બ્રહ્માંડ, પણ જ્ઞાન જ્ઞાન કેરી લહેરથી એ આચ જગન થારત ઠામોઠા. અને શિવ અને શક્તિ જુદા નથી. એટલે ના સતની શંકા મૃગ બગ બંકન ઘમ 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 મ મ મ મ મ મ મ મ મ અન ઘમ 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 કા ઘુંઘਰੂ કા ઢોલું કા ઢમકા હોવત હંકા ડમ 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 કા ડમਰੂ કા રણ તૂર રણ કા ભેદ ભણ ગગન ગણ કા ગહરેશા. જય દેવ સીતેશા હરણ કલેશા મગન હમેશા માઘેશા શિવ મગન હમેશા માઘેશા.
કાંઈ ન હતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હતા આકાશ ધરા રામૈયા રામ હી રામ ઉતા અભિયેક કાચો કામ કેલકારી બિનાકારી કામ કાચો કાયકો બનાવ કાચો આપ હી બ્રહ્માંડ હાચો બાવા હાચો બાવા હાચો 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 બાવા હાચો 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 બાવા હાચો બાવા હાચો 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 બાવા હાચો એક ઈશ્વરા કો શામ કોડો દેવરો મંડાણ મૂળો ગીરી મેર કોડો સબે કોડો હે જમ કપીટ કોડો અહંકાર કોડો હે કોરમ અંગ પવન જમાવ કોડો ગીરધારી નાહી કોડો એક હી ગોપાલ. ધાન્ય ધરા હો રઠ ભલી અમણી રતન પાકતા આવા જા રતન પાકતા આવા જા. આવી આપણી વાતો છે. પણ બાવલિયાના ચરણોમાં મોજ આવે એવું મને દુનિયામાં ક્યાંય નો ફાવે. બાવલિયાના ચરણોમાં મોજ આવે. અરે આખી દુનિયા લણીને ખાય છે એટલું એક સંત આવે. આખી દુનિયા બાપુ લણીને ખાઈને એટલું તો એક સાધુડો અમારા દેશનો આવે. કારણ કે સાધુ ન હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ. જ્ઞાન કેરી લહેરથી અરુણાટ કરતી નદી વહી જતી હોય, બે કાંઠે પૂર આવ્યા હોય, જ્યાં ધરાંગ ઉપર મેઘ ગાયો ધડાકે લીએ વારણા વીજળી દે કડાકે ઉફીડા નદી જોળ બંબોળ વાટે ધણેના ડુંગરાત પેટાળ ફાટે ધરા બે પેડો આબતણો ઢણેના ઢોલ મેઘ રાજા બળુકા એ વરસાદ વરહી અને વયો જાય અને ડોળા કોકલા નાખતી બે કાંઠે નદી વહી જાય અને નદીના કાંઠાની માલિકો એક સંતનું નીકળવું અને બે કાંઠે નદી જાતી હતી, એમાં એક વીસી તણાતો જાતો તો અને વીસી તણાતો જાતો તો એ આ દેશના સાધુએ જોયું એટલે બાપુ વીસીને આમ કરીને આમ હાથે લઈને કાઢ્યો. કાઢતા અરે એ સાધુને વીસીએ ડંખ માર્યો. ડંખ માર્યો એટલે વીસી મુકાઈ ગયો. પાછો સંતે પકડ્યો, પાછો ડંખ માર્યો, પાછો મુકાઈ ગયો. થોડે ઘણી ટ્રાયો કરી અને વીસીને બસાવી લીધો. પણ બાવલિયાને થોડા ઘણા ચક્કર આવી ગયા, પડી ગયા ધરતી માથે, પાછા ઊભા થઈ ગયા. પણ કોઈએ આવીને કીધું કે બાપુ આમ હોય કાંઈ હાવ?
હે કે આમ હોય કા? તો કે વીસીનો તો સ્વભાવ છે ડંખ મારવાનો, એને કઈ થોડા બસાવાય. તો સાંભળી લે ભાઈ, દેશના આ દેશના તેથી સાધુએ કીધું તું, સાંભળી લે ભાઈ, એનો સ્વભાવ કડવાનો હોય, એક જનાવર જો એનો સ્વભાવ ન છોડે કડવાનો, તો મારો સ્વભાવ તારવાનો સંતનો છે એ હું કેમ છોડી શકું? ભલા માણસ, મારો સ્વભાવ તારવાનો છે એ હું કેમ છોડી શકું? એટલે આ કડીમ કહેવાનું મન થાય કે આખી દુનિયા લણીને ખાય છે એટલું એક સંત વાવે, અન પોતાની વાડીને અનેરા પ્રેમથી વાલો લાગણી પર થઈ લૂંટાવે રે, બાવાજીના ચરણોમાં મોજ આવે. અનકાળથી ડરે નહીં, બોલ્યો ફરે નહીં, હવને ઈ જ શીખડાવે. બાવલિયા કાળથી ડરે નહીં, બોલ્યા એ ફરે નહીં, હવને ઈ જ શીખવાડે. અનગાય છે રાતજી એ જી રામના ગીતડા વાલો ગાય.